નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતો આવીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર જે ખાસ મુદ્દા છે એના પર આપણે ચર્ચા કરવાના છે. શું ખરેખર કાયમી શિક્ષકોની ભરતી આવવાની છે? તો મિત્રો, તમને હું જણાવી દઉં, આજનું જે ન્યૂઝપેપર છે આ ન્યૂઝપેપરની અંદર એક માહિતી આવી છે, જેમાં તમે જોઈ શકો છો કે ગત વર્ષે નિવૃત્ત થયેલા શિક્ષકોની જગ્યા ભરાશે. એટલે જે ગયા વર્ષે જે શિક્ષકો નિવૃત્ત થયા હતા એમની જગ્યા ભરાશે, પણ એ કેવી રીતે? હાઈસ્કૂલમાં છ હજાર ત્રણસો નેવું જગ્યા પર ફરી જ્ઞાન સહાયકની ભરતી થશે. તો જુઓ મિત્રો, ફરી એકવાર જ્ઞાન સહાયકની ભરતી થવાની છે છ હજાર ત્રણસો ને નેવું જેટલી જગ્યા પર. આ વાત છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની, બરાબર ને? તો હવે મિત્રો, ફરીથી જ્ઞાન સહાયકોની ભરતી થવાની છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં. અને આ એક સંદેશ છે કે જે આપણને સ્પષ્ટ કરી દે છે કે અત્યાર સુધી જે ભરતી કરવામાં આવી છે જ્ઞાન સહાયકની જ કરવામાં આવી છે, બરાબર ને? અને જ્ઞાન સહાયકની ભરતી જો આવી રીતે કરવામાં આવશે તો કાયમી શિક્ષકની ભરતી છે તો હવે ભૂલી જવી પડશે એવી સંભાવના લાગે છે. કારણ કે હવે તમે જોઈ શકો છો, ઘણા ન્યૂઝપેપર તેમજ ઘણા વર્તમાનપત્રોની અંદર આપણને માહિતી મળી રહી હતી કે ખૂબ જ ટૂંક સમયની અંદર છે તો કાયમી શિક્ષકની ભરતી હાથ ધરવામાં આવશે. પરંતુ તમે જોઈ શકો છો મિત્રો, કાયમી ભરતીના જે કોઈ માહિતી નથી આવી, પરંતુ જ્ઞાન સહાયકની માહિતી તરત આવી ગઈ. અને આટલી મોટી જે ભરતી છે છ હજાર ત્રણસો નેવું, આટલી મોટી ભરતી હવે ફરી એકવાર કરવાના છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં. તો હવે આપણે વાંચીએ અહીંયા થોડુંક જે મેઇન મેઇન પોઈન્ટ છે એના પર ફોકસ કરીએ. તો તમે જોઈ શકો છો, રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં છ હજાર ત્રણસો નેવું જેટલી જગ્યામાં નવેસરથી જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવશે. ગત વર્ષે ખાલી પડેલી તેમજ ચાલુ વર્ષે એટલે કે એકત્રીસ મે બે હજાર ચોવીસ, તમને યાદ હોય મિત્રો તો એક પરિપત્ર વચમાં ફરી રહ્યો હતો કે જેની અંદર એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ કેટલા શિક્ષકો છે તો નિવૃત્ત થયા છે એની માહિતી છે તો વિગત મંગાવવામાં આવી હતી. તો ઘણા બધાને એવું લાગી રહ્યું હતું કે આ માહિતી મંગાવવાના કારણે આ જે છે કાયમી ભરતી આવશે, પરંતુ આનું ઊંધું થયું છે, બરાબર ને? તો આ માહિતી મંગાવવામાં આવી. આના સ્થિતિએ નિવૃત્ત થયેલા શિક્ષકોની ખાલી પડેલી જગ્યા પર ભરતી હાથ ધરાશે. સ્કૂલ ઓફ કમિશન જે મિત્રો સીઓએસ, બરાબર, જે સ્કૂલ ઓફ કમિશન છે આ કચેરી દ્વારા ખાલી જગ્યાની વિગત સમગ્ર શિક્ષા અભિયાનને મોકલી આપવામાં આવી છે. તો જુઓ મિત્રો, એસએસએ એસએસએને આ માહિતી મોકલી આપવામાં આવી છે. આથી આગામી ટૂંક સમયમાં એસએસએ દ્વારા ભરતીની જાહેરાત આપવામાં આવશે. તો જુઓ મિત્રો, ફરીથી જ્ઞાન સહાયકની જે છે ટૂંક સમયમાં છ હજાર ત્રણસો નેવું આટલી મોટી ભરતી થઈ રહેવાની છે, બરાબર ને?
અને એટલું જ નહીં મિત્રો, આપણા જે વરિષ્ઠ પત્રકાર જે છે દીપક રાજાણી સાહેબશ્રી, એમના દ્વારા પણ જે છે એમના ટ્વિટર પર માહિતી આપવામાં આવી છે કે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં છ હજાર ત્રણસો નેવું જગ્યા માટે જ્ઞાન સહાયકની ભરતી થશે. અને આ ભરતી જે છે એકત્રીસ મેના રોજ જે પણ શિક્ષકો નિવૃત્ત થયા હતા એના જગ્યા પર જેટલી પણ ખાલી જગ્યાઓ છે એને પણ ઇન્ક્લુડ કરવામાં આવશે. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે શું ખરેખર કાયમી ભરતી આવશે? તો જુઓ મિત્રો, હું તમને એક અંદાજો જણાવી દઉં છું. કાયમી ભરતીની જો વાત કરીએ ને આપણે, તો કાયમી ભરતી એકથી આઠ ધોરણ, બરાબર, પ્રાથમિકની વાત કરીએ તો પ્રાથમિકમાં એકથી આઠની અંદર જે સત્યાવીસો પચાસની જે જગ્યા હતી કાયમી ભરતી, એ આવવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર? કારણ કે આના સિવાય કોઈ પણ એક્સ્ટ્રા જગ્યાઓ છે તો મંગાવવામાં નથી આવી. અને આ જે જગ્યાઓ જે છે સત્યાવીસો પચાસ, આ જગ્યાઓને છે તો જે વહીવટી વિભાગ હોય છે, બરાબર, એમના દ્વારા પણ છે તો મંજૂરી આપી દેવામાં આવી હતી અને જે નાણાકીય વિભાગ હતા એમના દ્વારા પણ છે તો એમને મંજૂરી આપી દેવામાં આવી હતી. અને આજે સત્યાવીસો પચાસની ભરતી છે ધોરણ એકથી આઠમાં આવશે એની પૂરેપૂરી સંભાવના છે, પરંતુ આ ક્યારે આવશે એની આપણે શ્યોર માહિતી આપી શકતા નથી, કારણ કે હવે ફરીથી માધ્યમિકનો સોરી પ્રાથમિકનો જે કરાર છે એ એકત્રીસ જુલાઈના રોજ, બરાબર, એકત્રીસ જુલાઈના રોજ છે તો પૂર્ણ થવાનો છે. અને આ જે ભરતી જે છે સત્યાવીસો પચાસ માનો કે હમણાં જૂનમાં આવે છે, તો ત્યાર પછી જેટલી પણ ખાલી જગ્યા બચશે એમાં જે જ્ઞાન સહાયકો છે કાર્યરત રહેશે, બરાબર ને? તો પૂરેપૂરી જે શક્યતા છે સત્યાવીસો પચાસ ભરતી આવવાની છે એની રહેશે એકથી આઠની અંદર પ્રાથમિકમાં. અને એક બીજી વાત તમને જણાવી દઉં મિત્રો, ઘણા ઉમેદવારો કહે છે કે છ હજાર જેટલી ભરતી કરવાના છે, બરાબર ને? તો જો છ હજાર જેટલી જે ભરતી કરવાના છે પ્રાથમિક વિભાગની અંદર, તો હું તમને જણાવી દઉં મિત્રો, તમને ખ્યાલ હશે કે સ્પેશિયલ ટેટ, બરાબર ને, જે સ્પેશિયલ ટેટ વન ટુની વાત કરીએ, સ્પેશિયલ ટેટ વન ટુ, તો એની અંદર તમે જોયું હશે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યો હતો, જેની અંદર તમને ખ્યાલ હોય તો ત્રણ હજારની ભરતી, બરાબર, ત્રણ હજારની ભરતીનો એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પરંતુ એની સામે જે ઉમેદવારની વાત કરીએ માત્ર અઢીસોથી ત્રણસો જેટલા ઉમેદવારો પાસ છે, બરાબર ને? પરંતુ ન્યૂઝપેપરની અંદર છે તો જાહેરાત આવી ગઈ છે કે ત્રણ હજાર જેટલી જગ્યા છે તો ભરવાના છે, પ્લસ આ સત્યાવીસો પચાસની જગ્યા, બરાબર ને? જે આપણે કુલ સરવાળો કરીએ તો પાંચ હજાર સાતસો પચાસ જેટલી, બરાબર, બરાબર પાંચ હજાર સાતસો પચાસ જેટલી જગ્યાઓ છે તો પ્રાથમિકની અંદર ધોરણ એકથી આઠમાં ભરવામાં આવશે. આ જે છ હજાર જે આંકડો છે એ આ રીતે થાય છે, કારણ કે બીજી કોઈ પણ ત્રણ હજાર અથવા કોઈ પણ બે હજાર જે જગ્યા બધા કહે છે એની કોઈ પણ પ્રકારે મંજૂરી આપવામાં નથી આવી. અને આ જે ત્રણ હજાર છે અને આ સત્યાવીસો પચાસ જે ભરતી છે આની મંજૂરી આપવામાં આવી છે, તો હોઈ શકે છે કે આ છ હજારની ભરતી આ રીતે થવાની હશે પ્રાથમિક વિભાગની અંદર. એના સિવાય કોઈ પણ ઓફિશિયલ માહિતી હજી સુધી આવી નથી. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી કે શું હવે ખરેખર કાયમી ભરતી આવવાની છે અથવા નથી, અને આવવાની હોય તો પણ કયા વિભાગમાં આવવાની પૂરી સંભાવના છે. અને તમે જોયું કે હવે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી ભરતી આવશે અથવા નહીં આવશે, અને જ્ઞાન સહાયકોને જે ભરતી કરવાના છે તો એને જોઈને આપણે હવે અંદાજો લગાવી શકીએ કે કાયમી ભરતી હવે આવશે તો પણ ખૂબ લેટ આવી શકે એની પૂરેપૂરી સંભાવના છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે. જો મિત્રો તમને માહિતી સારી અને યોગ્ય લાગે છે તો માહિતી તમારા દરેક જે પણ tet tat pass ઉમેદવાર છે એમના સુધી શેર કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you મિત્રો, આભાર.